મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો અત્યારે આપણે બપોર વેરાના નહીં પણ આમ ઊંઢામાં નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે ચાલીને. ચાલો, આ છે રામભાઈ કાકા અને મારા પપ્પા. તો આપણે જવાનું છે દ્વારકા હાલીને. આ છે દીપ, બીજા બે ચાર જણા છે, તો બધાને સાથે ચાલીને જવાનું છે દ્વારકા. તો હાલો, તમને રસ્તામાં આપણે આગળ જતા જતા મળશું. મિત્રો, અત્યારે હું ને દીપ નીકળી ગયા છીએ. હું ગુજરાતનો ગુજરાતી મિત્રો, હું ચાલીને જઈ રહ્યો છું દ્વારિકા માટે. તો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એવી તમને વિનંતી હો. મિત્રો, દ્વારકાનો બોર્ડ આવી ગયો છે. આપણે આટલા કિલોમીટર હાલવાનું છે. હવે ફાઇનલ આપણે કુરંગા ઘડી ગેટે પહોંચી ગયા છીએ. જોઈ લે, આ છે ઘડી કંપની. ચાલીને જતા પદયાત્રીઓ માટે અહીંયા બેસવાની કેમ્પ આયોજન કરેલી છે. મિત્રો, કુરંગા ઓવરબ્રિજે પહોંચી ગયા છીએ અને સૂર્યાસ્ત થઈ રહ્યો છે, જોઈ લ્યો. આપણે હાલતા ત્યાં એની કેટલી લગભગ 3 કલાક થઈ છે. 3 કલાકની અંદર આપણે 15 કિલોમીટર કાપી લીધા છે. ઓવરબ્રિજે પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. ગાડીઓ ને હળેરાટી બોલે. ઓહો,
अच्छा।
આ કૂતરું લગભગ આપણે હાલતા થયા ને થોડીક વાર થઈ ને ત્યાંથી આપણે ભેરું થયું છે. હજી હાલે હેલું આવે ભેરે ભેરું. અત્યારે આપણે કુરંગાના વે બ્રિજ ઉપર છે. વે બ્રિજ કામ આપણે આ રોગ ઉપર શું કહેવાય, આ બ્રિજ ઉપર હે, ઓવર બ્રિજ ઉપર હે. આ બાકી નજારો છે. અહીંયા આપણે માતાજીનું મંદિર છે. હાલો, હવે આગળ મળીએ તમને. ઓવર બ્રિજની બધી લાઇટો ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો. આની કંપની થઈ ગઈ છે, આની કંપની બાકી છે. એ છીએ હોટલ દ્વારકાધીશમાં. અહીંયા આપણે જમવાનું છે. અહીંયા આપણે ટોલ ટેક્સથી પહેલાં અને ગેસ સ્ટેશન, આપણે જે ભારતનો ગેસ પેટ્રોલ પંપ છે એનાથી આગળ આ હોટલ આવેલી છે. અહીં જમવું છે. તો હાલો આગળ મળીએ તમને. અત્યારે વાગી ગયા છે 7:30. મિત્રો, આપણે જમી લીધું છે અને અત્યારે અહીંયા આરામ કરી રહ્યા છીએ. જોઈ લો, કંઈક ખાવાનું બહુ સરસ હતું. અને અત્યારે હવે થોડીક વારમાં નીકળવાનું છે દ્વારિકા. છે હોટલ અમીધારા. આપણે ચાલુ થઈ ગયા છીએ, હાલવાનું ચાલુ થઈ ગયું છે દ્વારકા બાજુ. ચાલો, મિત્રો, અત્યારે ટ્રેન જઈ રહી છે. આપણે ઓખામઢીની ગોલાઈ વટી ગયા છીએ. જોઈ લો, ટ્રેનનો અવાજ સંભળાતો હશે. દ્વારકાથી 10 કિલોમીટર આપણે આ બાજુ છીએ. હવે દ્વારકાનું મંદિર થોડું થોડું દેખાય છે અને પગની હાલત હાવ ફેલ થઈ ગઈ છે, જોઈ લ્યો. આપણે પહોંચી ગયા છીએ અવધ ફૂડ મોલ ઓનેસ્ટ હોટલે, જે આવેલી છે બરડિયામાં. અત્યારે તો હાલમાં તો બંધ છે. તો આપણે ગોરી પી લીધી છે, પગની હાલત થઈ ગઈ છે રેડી. તો હાલો, હવે અહીંથી છે 7 કિલોમીટર, તો આગળ તમને મળીએ. હવે એનો ઓવરબ્રિજ. વાગી ગયા છે રાતના 2, 2 નહીં પણ હવે 2:30 વાગવામાં થોડીક વાર હે, 7-8 મિનિટની એવું છે. આ છે દીપ, આ છે હું. પગુની હાલત થઈ ગઈ છે ખરાબ. આ છે બરડિયા ગામ અને બાકી બીજા હાલીને આવે છે વાહન. ચાંદો જોઈ લે મિત્રો, ચંદ્ર ખીલ્યો છે સોળ કળાએ, સૂરજને શરમાવે રે. પણ ત્યાં તો મારી ઓખા ધરાવાળી મોગલ રમવા આવે રે. જુઓ જુઓ સાહેલડીઓ આયલ રમવા આવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળ કળાએ, સૂરજને શરમાવે રે. કેવું લાગ્યું ગીત મિત્રો, કોમેન્ટ કરી દેજો. ટી પોસ્ટ આવ્યા છીએ ચા પીવા માટે. ચલો ટી પોસ્ટ મિત્રો જોઈ લ્યો. ને પગની હાલત થઈ ગઈ છે સાવ એટલે સાવ ખરાબ. જોઈ લ્યો, આ લંગડ આવે છે. હાવ આવી રીતે હાલત થઈ ગઈ છે આપણી. આ ભાઈ ખાલી એક્ટિંગ કરે છે. વાહે વાળા ભાઈ આગળ નામે હાલીને આવતા હતા, પણ જો એને એક્ટિંગ ચાલુ કરી દીધી છે. જતાંય હું પછી હે ને નિરાતે એક વિડીયો બનાવીને એમાં જોજો તો હા મોરે મોરો જાતો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આપણે પહોંચી ગયા છીએ દ્વારિકા. હવે અહીંથી આપણે 1 કિલોમીટર છે દ્વારિકા. જો અહીંયા છે મંદિર, રાઉન્ડ કરી દઉં. જો અહીંયા મંદિર છે. અત્યારે હાલીને જઈ રહીએ છીએ ને પગ તો ભાઈ પગની તો હાવ સોતરા કાઢી નાખે ઓ ભાઈ. મિત્રો, હાથી ગેટે પહોંચી ગયા છે.
ઉગી ગયો છે સૂરજ અને આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. ક્યાંય વિડીયો બનાવવાનું વહેલું નથી આવ્યું. તો અત્યારે બસની વાટ જોઈએ છીએ, બસ આવે એટલે આપણે જઈએ ડાયરેક્ટ બસમાં. આપણે દ્વારકાથી હાલીને આવી ગયા હતા સવારે 9 વાગે. પછી સવારે આપણે ઇકો ગાડી બાંધીને ઘરે આવી ગયા હતા. તો પછી આપણે સૂઈ ગયા હતા અને અત્યારે આપણે ઉઠ્યા છીએ. અત્યારે જો સાંજ પડી ગઈ છે, હું દૂધ લઈ આવ્યો છું. એવું છે જો આ કંઈક વાતાવરણ છે આપણું આજુબાજુનું અને આવું છે કંઈક. તો થાક બહુ લાગ્યો છે. તો આ બ્લોગ જો તમને સારો લાગ્યો હોય, થોડોક ટૂંકો બન્યો છે, તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. જય મોગલ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મળીએ બીજા નવા વિડીયોમાં.